અમરેલીમાં ચકચારી લેટર કાંડનો મામલો, જેમાં પાટીદાર સમાજની યુવતી payal goti દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખીને ધારાસભ્ય કૌશિક વેકરિયા અને તેમના પીએસ સહિત જે કોઈ પણ લેટર કાંડમાં સંડોવાયેલા છે, ત્યારબાદ પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે તે મામલામાં તેમણે જે યાતનાઓ, પીડાઓ ભોગવી છે તેને લઈને કાર્યવાહી કરવામાં આવે તેને લઈને તેમણે પત્ર લખ્યો હતો અને આ પત્ર વાયરલ પણ થયો હતો. ત્યારે આ બાબતને લઈને કોંગ્રેસ દ્વારા સતત આ મામલે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો હતો payal ગોટીના સમર્થનમાં, અને જે રીતે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના ઈશારે પોલીસે કામગીરી કરી છે તેને લઈને તેમના દ્વારા વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આપણી સાથે જે પૂર્વ ધારાસભ્ય છે સાવરકુંડલાના પ્રતાપ દુધાત, જે હાલ અમરેલીના શહેર કોંગ્રેસ પ્રમુખ પણ છે, તેમની સાથે વાતચીત કરી છે. તેમણે શું પ્રહાર કર્યા છે આ લેટર કાંડને લઈને, જ્યારે પાટીદાર સમાજની દીકરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી રજૂઆત કરી છે તે રજૂઆતને લઈને તે શું વાત કરી રહ્યા છે, તેમજ ગૃહમાં ગૃહમંત્રી Harsh Sanghvi દ્વારા જે જવાબ આપવામાં આવ્યો છે તેને લઈને તેમણે શું પ્રતિક્રિયા આપી છે તે સાંભળી લો.
મેં સાંભળ્યું હતું કે ન્યાય આંધળો છે, પણ ગુજરાતની સરકારમાં ન્યાય આંધળો, બહેરો ને મૂંગો ત્રણેય છે. આજે 101 દિવસ થયા જ્યારનું દીકરીને રાતના 12 વાગ્યા લઈ ગયા ત્યારથી લઈને આજ દિવસ સુધી આ પ્રશ્નને સતત ને સતત મીડિયાએ સહકાર આપ્યો છે. પણ ભારતીય જનતા પાર્ટી તાનાશાહીની માનસિકતામાં સતી થાય છે. જ્યાંથી હું વાત કરું ત્યાંથી દિલ્હી સુધી ભાજપ સ્પષ્ટ બહુમતીમાં છે. ન્યાય કરવાવાળા પણ એ લોકો છે ને અન્યાય કરવાવાળા પણ એ લોકો છે. ત્યારે ભાજપના એક સાઠા બનેલા ધારાસભ્યને બચાવવા માટે ગુજરાતના ગૃહમંત્રીએ એના પદને પણ લાંછન લાગે વિધાનસભામાં વાત મૂકી. ત્યારે કંઈક આમાં એવું મોટું રંધાણું છે કે અમે પહેલા ફક્ત અમરેલીના ધારાસભ્ય ઉપર આરોપ લગાવતા હતા, પણ આ દીકરીના સરઘસમાં ગુજરાતના ગૃહમંત્રીનો પણ હાથ હોય એ સ્પષ્ટ સાબિતી વિધાનસભામાં થઈ. ન્યાય ભાજપ નથી કરી રહ્યો ત્યારે હાઈકોર્ટની અંદર આ દીકરીની વાત લઈને અમે ઊભા છીએ. ન્યાય નહીં મળે ત્યાં સુધી સુપ્રીમની છેલ્લી બેચ સુધી લડવાની અમારી તૈયારી છે અને જ્યાં પણ મોકો મળશે ત્યાં આજે ગુજરાતની દીકરી ઉપર લાંછન લગાડવાનું ભાજપે કામ કર્યું છે ત્યારે જ્યાં અમને મોકો મળશે ત્યાં વાતને વાગોળવાનો પ્રયત્ન કરશું અને એ ભાજપના ધારાસભ્યને જ્યાં સુધી એની ભૂલ ના સ્વીકારે ત્યાં સુધી એનો અમે પીસો નથી મૂકવો.
આ મામલાની તપાસ ડીઆઈજી નિર્લિપ્ત રાયને પણ આપવામાં આવી હતી. તમે તપાસને જે તે સમયે વધારી પણ હતી. એક લાંબો સમય થયો. તપાસને લઈને એક સમાચાર એવા પણ આવે છે કે ડીજીપી Vikas sahay પાસે તેની વિગતો પણ ગઈ છે, પણ હજી સુધી આ મામલે કંઈ બહાર નથી આવતું.
તપાસના અંતે અમે જ્યારે સુરતની અંદર ધરણાની વાત કરી, આંદોલન વેગવંતુ બનવાનું ગંધ આવી આઈબી મારફત ભારતીય જનતા પાર્ટીની સરકારને તાત્કાલિક 3 નાના કોન્સ્ટેબલોને સસ્પેન્ડ કર્યા. ત્યારબાદ હાઈકોર્ટમાં જવાની વાત આવી તો 3 અધિકારીઓ જે આમાં જવાબદાર હતા એને ફેરબદલી કરીને બઢતી આપી, બરોડા જેવા શહેરમાં એને નિમણૂકો આપી. Vikas sahay શા માટે સ્પષ્ટતા નથી કરતા? સામાન્ય વાત છે, આમ ગણીએ તો નિર્લિપ્ત રાય માટે કોઈ મોટી વાત નહોતી. એણે રિપોર્ટ પણ સરસ મજાનો આવીને એના મહેનત કરી, સીસીટીવી ફૂટેજ લીધા, બધાને તપાસના અંતે એ લોકોએ પરફેક્ટ તપાસ કરી એવું મારું માનવું છે. પણ Vikas sahay કોના દબાવમાં આવીને જવાબ નથી આપી રહ્યા અને ન્યાય નથી કરી રહ્યા? ત્યારે ગૃહમંત્રીએ વિધાનસભાની અંદર એક વાત મૂકી કે યુવા નેતા, પટેલ સમાજના નેતાને બદનામ કરવાનું એક ષડયંત્ર છે, આવું ગૃહમંત્રી બોલ્યા. તો હું તમારા મીડિયા મારફત એટલું કહું છું કે તમારી સરકાર છે, આઈબી તમારું છે, ષડયંત્ર રચ્યું કોણે? તમારી યાદવા સ્થળીમાં એક નિર્દોષ દીકરીનો ભોગ લીધો. જેમ હસ્તિનાપુરમાં દ્રૌપદીનું વસ્ત્રહરણ કર્યું હોય અને દુશાસન અને દુર્યોધને આખી હસ્તિનાપુરને લાંછન લગાડ્યું હતું, એ પ્રમાણે આજના યુગમાં દુશાસન રૂપી કૌશિક વેકરિયાએ એક દીકરીનું વસ્ત્રહરણ કર્યું છે, એ પ્રમાણે એની આબરૂ ઉપર લાંછન લાગે એવું કાર્ય કર્યું છે. અને દુર્યોધન રૂપી ભાઈ શ્રી Harsh Sanghvi એ એને બચાવવાનું કામ કર્યું છે. ત્યારે મૂક પ્રેક્ષક બનીને ભીષ્મ પિતા જેવા, એટલે કે દાદા આપણા મુખ્યમંત્રી, એ મૂંગા મોઢે જોઈ રહ્યા છે. સારા સારા દ્રોણ જેવા યોદ્ધાઓ ભાજપમાં છે, પણ આવડું મોટું લશ્કર છે, એના મનમાં એવું છે કે અમારો દિવસ ક્યારે આથમવાનો નથી. પણ મહાભારતમાં પણ એવડી કૌરવોની સેના હતી, એ યુદ્ધની અંદર લોકોએ જોયું છે. એ પ્રમાણે અમારી પાસે સેના નાની છે, અમારી પાસે ફૌજ ટૂંકી છે, પણ અમે સત્યના માર્ગે છીએ. ત્યારે આ લડાઈ અમે જે વાત મૂકીએ પ્રમાણે સુપ્રીમ કોર્ટના છેલ્લા બેચ સુધી લડવાની અમારી માનસિકતા છે.
એક છેલ્લો પ્રશ્ન, વડાપ્રધાન સુધી વાત પહોંચી છે, તેમણે પત્ર લખ્યું છે, વડાપ્રધાન એવું કહેતા હોય છે ગુજરાતની કોઈ પણ મહિલા દીકરી મારા સુધી વાત પહોંચાડશે, તેની વાત હું ભલે દિલ્હીમાં આવું તો ગુજરાતમાંથી જે કોઈ પણ લખશે એની વાત સાંભળીશ દિલ્હીમાં બેઠા બેઠા. તો શું કહેશો, હવે ન્યાય મળવાની આશા દેખાય છે?
વડાપ્રધાનને ગુજરાતના સમજીને ખોબલે ને ધોબલે 5-5 લાખની લીડથી બબ્બે વખત લોકોએ અહીંયાથી સાંસદ જીતાડીને મોકલ્યા છે અને એને ટેકો વડાપ્રધાનને પૂરો પાડ્યો છે ગુજરાતને. ત્યારે જ્યારે યુપીએની સરકાર હતી, મનમોહનસિંહની સરકાર વખતે મારી બહેનો 15 પૈસાનો પત્ર લખજો, એ પત્ર પણ આજે 15 પૈસામાં તો મળતો નથી, કમસે કમ 10 રૂપિયે પોસ્ટકાર્ડ પણ મળતું નથી, એટલી મોંઘવારી માજા મૂકીશ. ત્યારે વડાપ્રધાનને એક દીકરીએ પોસ્ટકાર્ડ રૂપી પત્ર લખ્યો છે. જોઈએ કેટલું વડાપ્રધાન ન્યાય આપે છે, વડાપ્રધાનને સંસ્કાર ઉપર ભાજપ કેટલી હાલે છે. ન્યાય કરવો એ કોઈ બહુ મોટી અઘરી વાત નથી. અમારી ટૂંકી જ માગણી હતી કે ભૂલ સ્વીકારે, ફરી વખત ગુજરાતની કોઈ દીકરી સાથે આવો વ્યવહાર ના થાય. આની ઉપર કોઈ રાજકીય અમારે વાત કરવી નહોતી, પણ મુંમાં આંગળા નાખીને ભાજપે જ્યારે અમને અહીંયા સુધી લાવ્યા છે તો જ્યાં મોકો મળશે ત્યારે payal gotini વાતને અમે ઉચ્ચારણ કરશું અને payal gotini દીકરીની વાત અમે જીવંત રાખશું.
આપણે સાંભળ્યા હતા અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાત. તેમણે આ મામલે આ ઘટનાને 100 દિવસ કરતાં વધુ સમય વીતી ચૂક્યો છે. પોલીસે જેવી રીતે જાહેરમાં સરઘસ કાઢ્યો, મામલાની તપાસ ડીઆઈજી નિર્લિપ્ત દ્વારા પણ કરવામાં આવી છે. સાથે તેમણે ડીજીપી Vikas sahayની કામગીરી સામે પણ હાલ સવાલ ઉઠાવ્યા છે. એટલું જ નહીં, આ ઘટનાના સંદર્ભમાં ગૃહમંત્રીના નિવેદનને લઈને પણ તેમણે વાત કરી છે અને હવે આ પત્ર છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી પહોંચ્યો છે. હવે આ પત્રને લઈને કયા પ્રકારના તપાસના આદેશો આપવામાં આવે છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ બાબતને કેટલી ગંભીરતા લે છે, કેમ કે તેમણે જ ભૂતકાળમાં જ્યારે તેઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે વાત કરી હતી કે ગુજરાતની કોઈ પણ બહેન દીકરી મને એક પોસ્ટકાર્ડ, એક પત્ર લખશે, એ પત્ર મારા સુધી પહોંચશે તો તેની સંદર્ભમાં હું કાર્યવાહી કરીશ. ત્યારે હવે આ પાટીદાર સમાજની દીકરી payal goti છે તે ન્યાય માંગી રહી છે. ત્યારે આ મામલાને લઈને આગામી સમયમાં જે નામો તેમણે પત્રમાં લખ્યા છે, જેમની ભૂમિકાઓ તેમણે દર્શાવી છે, તે મુજબ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.